ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, પરંતુ આદિવાસીઓના મુદ્દાને લઈને હવે ધારાસભ્ય Gopal Italia પણ મેદાને આવ્યા છે. તેમણે વિધાનસભાના ગૃહ બહાર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવામાં આવે તે પ્રકારની માંગ સાથે એક પત્ર લખ્યો છે, જેના જ કારણે ચર્ચાઓ વેગવાન બની છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય Gopal Italia પત્રમાં, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia અવારનવાર કોક ને કોક મુદ્દાને લઈને ચર્ચામાં જોવા મળતા હોય છે. ત્યાં ક્યારેક ગુજરાતના મુખ્યમંત્રી સાથે મુલાકાતને લઈને તો ક્યારેક પત્રો સરકારને લખીને સવાલો કરતા હોય છે અને માંગણી કરતા હોય છે. ત્યારે વાત કરીએ હાલ તો આદિવાસી સમાજના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, ત્યારે આદિવાસી સમાજ માટે ધારાસભ્ય Gopal Italia ચૈતર વસાવા બનીને એક રજૂઆત કરવા માટે તેમણે એક પત્ર લખ્યો, જે પત્રમાં તેમણે વિધાનસભા બહાર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પત્ર લખીને માંગ કરી છે. તેઓ જણાવી રહ્યા છે કે જય કિસાન સાથે જણાવવાનું કે ગુજરાત વિધાનસભામાં પોડિયમમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક મહત્વ ધરાવતા અનેક મહાપુરુષોના તૈલચિત્રો મૂકવામાં આવ્યા છે. દેશની આઝાદીની લડાઈમાં, દેશની રાજનીતિમાં, સમાજ વ્યવસ્થા કે વહીવટી તંત્ર ખૂબ મોટું યોગદાન આપનાર મહાપુરુષોમાં તૈલચિત્રો વિધાનસભા ગૃહમાં મૂકવાની પરંપરા રહી છે. હાલમાં ગુજરાતની વિધાનસભામાં પૂજ્ય મહાત્મા ગાંધી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર પટેલ, ઇન્દુલાલ યાજ્ઞિક, અબ્બાસ તૈયબજી, પૂજ્ય કસ્તુરબા, પૂજ્ય ઠક્કર બાપા તેમજ સરદારસિંહ રાણા સહિતના અનેક મહાપુરુષો તૈલચિત્રો મૂકેલ છે, પરંતુ વિધાનસભા પોડિયમમાં ભગવાન બિરસા મુંડાનું ચિત્ર નથી. વર્ષ 2011માં વસ્તી ગણતરી પ્રમાણે દેશભરમાં 8% અને ગુજરાતમાં 15% જેટલી જનસંખ્યા આદિવાસી સમાજની છે. ગુજરાતના વિકાસના પાયામાં આદિવાસી સમાજનું અમૂલ્ય યોગદાન છે. 15% જનસંખ્યા ધરાવતા આદિવાસી સમાજના સ્વાભિમાનના પ્રતીક સમાન ગણાતા ભગવાન બિરસા મુંડાના પોડિયમ મૂકવા માટેની પણ માંગ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાના પત્રમાં કરી છે. તેના જ કારણે હવે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. આદિવાસી સમાજના લોકો પણ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના આ માંગ સાથે, આ આવાજ સાથે સુરમાં સુર પુરાવી રહ્યા છે અને સરકારે આ મામલે વિચારણા કરીને 15% વસ્તી ધરાવતા આદિવાસી સમાજના લોકોના તેમજ તમામ સમાજના લોકો માટે પ્રેરણારૂપ એવા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવા માટે પણ વાત કરવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી આ પત્ર બાદ શું જવાબ આપે છે અને તેઓ શું કહે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.